વલસાડના અંજલાવના યુવકને જૂની અદાવતમાં માર મારવાના કેસમાં બે મુખ્ય આરોપીઓને પોલીસે ગુંદલાવથી ઝડપી પાડ્યા. વલસાડના અંજલાવના દાદરી ફળિયામાં રહેતો યુવક નોકરી પરથી સત્તરમી સપ્ટેમ્બરના રોજ પરત ઘરે આવી રહ્યો હતો, જે દરમિયાન ભોમા પારડી પાસે છ થી સાત યુવકો ઇકો કારમાંથી બાઇક ઉપર જતા યુવકોએ લોખંડના સળિયા વડે ફટકો મારી યુવકને બાઇક પરથી પાડી દીધો હતો. અગાઉ ફોન પર કરેલી ગાળાગાળીની અદાવત રાખી લોખંડના સળિયા અને પાઇપ વડે માર માર્યો હતો. યુવક ઇજાગ્રસ્ત બનતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. માર મારનાર યુવકો પકડાઈ જવાની બીકે ત્યાંથી ભાગી ગયા હતા. યુવકના પરિવારના સભ્યોને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રૂરલ પોલીસની ટીમે તાત્કાલિક ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. ત્યારે વલસાડ તાલુકાના અંજલાવ ગામના દાદરી ફળિયામાં રહેતા ત્રીસ વર્ષના પ્રતિક સુભાષભાઈ પટેલ તેની પત્ની અને પરિવારના સભ્યો સાથે રહે છે. સત્તરમી સપ્ટેમ્બરના રોજ પ્રતિક પટેલ તેની બાઇક લઈને વલસાડ તરફથી અંજલાવ તરફ જઈ રહ્યા હતા અને જે દરમિયાન અંજલાવ દાદરી ફળિયામાં રહેતો નિર્મલ રાજેશ પટેલ અને ટોની બોબી પટેલ તેમજ અન્ય અજાણ્યા ઇસમો મોઢું બાંધી ઇકો કારમાં ભૂમા પારડી પાસે આવી પહોંચ્યા હતા અને પ્રતિકને ચાલુ બાઇકે કારમાંથી લોખંડના સળિયા વડે કમરના ભાગે ફટકો મારી પ્રતિકને રોડ પર પાડી દીધો હતો. થોડા સમય આગળ પ્રતિક અને ટોની બોબી પટેલ સાથે ફોનમાં થયેલી ગાળાગાળીની ફરિયાદ રૂરલ પોલીસ મથકે નોંધાવી હતી, જે બાદ બંને વચ્ચે સમાધાન થઈ ગયું હતું. તેમ છતાં પણ તેની અદાવત રાખી ટોનીએ તેના મિત્રો નિર્મલ અને અન્ય મિત્રો સાથે પ્રતિક પટેલને માર માર્યો હતો. બંને પગ અને શરીરે અન્ય ભાગોમાં ગંભીર ઈજાઓ પહોંચાડી માર માર્યો હતો. મારામારી થતા જોઈ સ્થાનિક લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પકડાઈ જવાની બીકે ટોની પટેલ અને નિર્મલ પટેલ સહિત અજાણ્યા ઇસમો ભાગી ગયા હતા. ઘટના અંગે સ્થાનિક લોકોએ ઇજાગ્રસ્ત પ્રતિક પટેલને એકસો આઠ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો. ત્યારે ઘટના અંગે વલસાડ રૂરલ પોલીસ મથકે થયેલી ફરિયાદ પ્રમાણે વલસાડ રૂરલ પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદ લઈને કેસમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. જે દરમિયાન વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે મારામારી કેસના વોન્ટેડ આરોપીઓ પૈકી ટોની પટેલ અને નિર્મલ પટેલ ગુંદલાવ ચોકડી પાસે આવવાના હોવાની મળેલી બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિક જીત્યાના નેતૃત્વમાં આરોપીઓની વોચ ગોઠવી બંને આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમે બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા બંને આરોપીઓએ તેમજ સાગરીતો સાથે મળી પ્રતિક પટેલને માર માર્યો હોવાની કબૂલાત કરી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.